રોલિંગ રોલિંગ છે.
સંકેતભાઈ કરાઈએ.
એઆઈસીસી દ્વારા વર્ષ બે હજાર પચીસને સંગઠન વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ગુજરાતમાં અને એમાંય અરવલ્લી જિલ્લાથી યુવા નેતા અને વિરોધ પક્ષના નેતા રાહુલજીએ સંગઠનની શરૂઆત કરી, જેમાં જિલ્લા પ્રમુખ તરીકે મારી પસંદગી થઈ. ત્યારબાદ પ્રદેશમાંથી બે નિરીક્ષકો દિનેશભાઈ ઠાકોર અને લાલુભાઈ દેસાઈ એ આગામી તારીખ પાંચ ઓગસ્ટથી સાત ઓગસ્ટ સુધી અરવલ્લી જિલ્લામાં દરેક તાલુકા મથકે જશે. તાલુકા મથકે યુવા કાર્યકરો, આગેવાનો અને સંગઠનના તાલુકા અને શહેર વાઇઝ હોદ્દેદારોને મળશે. તેઓની સાથે પરામર્શ કરી અને શહેર પ્રમુખ અને તાલુકા પ્રમુખોની પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેમાં પંચાવન વર્ષથી ઓછી ઉંમરના કોંગ્રેસના આગેવાનોની પ્રમુખ તરીકે પસંદગી કરવામાં આવશે. જે આગેવાનોએ પાંચ વર્ષ કે તેથી વધુ સમય સુધી સંગઠનનું કામ કર્યું હોય તેની જગાએ પણ અન્ય યુવા આગેવાનોને પસંદ કરી પ્રમુખની પસંદગી કરવામાં આવશે.
પ્રમુખ પદના ઉમેદવારોની કેવા ધારાધોરણો મુજબ નક્કી કરવામાં આવશે?
ઉમેદવારની ઉંમર પંચાવન વર્ષથી ઓછી હોવી જોઈએ, પાંચ વર્ષથી વધુ પ્રમુખ તરીકે કામગીરી ન કરેલી હોવી જોઈએ અને જે શિક્ષિત હોય, પ્રજાની વચ્ચે હોય અને બધા લોકોને સાથે મળીને સંગઠનનું કાર્ય ખૂબ સારી રીતે કરી શકે તેવા ઉમેદવારો પસંદ કરવામાં આવશે. અરવલ્લી જિલ્લો ખેતી અને પશુપાલન પર નભતો જિલ્લો છે. આ જિલ્લામાં એક પણ એવો કોઈ મોટો ઉદ્યોગ નથી કે જેના કારણે રોજી મળી શકે. ત્યારે મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર લોકો નિર્ભર થતા હોય છે. તાજેતરમાં પશુપાલનના ભાવ વધારા મુદ્દે પણ ખૂબ મોટું આંદોલન થયું, છતાં પણ એમાં પરિણામ કંઈ મળ્યું નથી. હાલ ખેડૂતોને ખાતરના જે ભાવો, રાસાયણિક ખાતરોના જે ભાવો છે એ ભાવોની અંદર પણ ખૂબ તોતિંગ ભાવ વધારો કરવામાં આવ્યો છે. અગાઉ રાસાયણિક ખાતર જે પોટાશ જે પંદરસો ને પાંત્રીસ રૂપિયે મળતું હતું એ અત્યારે અઢારસો રૂપિયે એક એ એક બેગ મળે છે, એટલે કે બસો ને પાસઠ રૂપિયા, અને એનપીકે ખાતરની અંદર બસો ને એંસી રૂપિયા પર બેગે તોતિંગ ભાવ વધારો કરવામાં આવ્યો છે, જેના કારણે ખેડૂતોને પડતા ઉપર પાટું છે. વરસાદ વધુ પડવાના કારણે આ જિલ્લામાં પાક નિષ્ફળ ગયો છે. બીજી તરફ ખાતરની એક બાજુ ભાવ વધારો પણ તોતિંગ કર્યો છે, જેના કારણે ખેડૂતોમાં ભારે આક્રોશ છે. આ ભાવ વધારો તાત્કાલિક ધોરણે પાછો ખેંચવો જોઈએ. વધુમાં જે યુરિયા ખાતરની ખૂબ જરૂરિયાત પડતી હોય છે, આ યુરિયા ખાતરનો પણ પૂરતો જથ્થો અરવલ્લી જિલ્લામાં નથી, જેના કારણે ખેડૂતોને પણ ખૂબ મોટી તકલીફ પડી રહી છે. તો સરકારશ્રીએ તાત્કાલિક ધોરણે આ યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાય અને તમામ ખેડૂતોને જરૂરિયાત મુજબનું ખાતર મળી રહે તે માટેના પ્રયત્નો હાથ ધરવા જોઈએ.
આપણે યુરિયા ખાતરનો અસામાન્ય જથ્થો જે વેચાયો છે એ બાબતે કેટલાક ડીલરોને નોટિસ આપી છે, એમાં અરવલ્લી જિલ્લો પણ સામેલ છે, શું કહેશો એ બાબતે?
અરવલ્લી જિલ્લામાં જે ડીલરો અસામાન્ય ખાતરના જથ્થા બાબતે જે કોઈને નોટિસો આપી જોઈ હોય એને ખેતીવાડી અધિકારીએ અને સરકારશ્રીએ પણ કડકમાં કડક પગલાં હાથ ધરવા જોઈએ, કારણ કે ખેડૂતોના જે હકની વાત હોય અને એ જો બીજા લોકોને પધરાઈ દેવામાં આવતું હોય અને એની અંદર જો ભાવની અંદર મોટો ડિફરન્સ કરીને જો થતું હોય તો બિલકુલ ગેરવ્યાજબી છે. સરકારે પણ આ બાબતે ખૂબ કડક હાથે પગલાં લઈ અને આવા તત્વો સામે કાર્યવાહી હાથ ધરવી જોઈએ.